આણંદની કોમર્સ કોલેજ એનએસએસ યુનિટ દ્વારા વાર્ષિક શિબિરનો સમાપન કાર્યક્રમ યોજાયો. શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત આણંદ કોમર્સ કોલેજ એનએસએસ યુનિટ દ્વારા આયોજિત લવાલ ગામ ખાતેની વાર્ષિક શિબિરનો પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરી એનએસએસ પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર વિજય પાનસુરિયાએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આણંદ કોમર્સ કોલેજ વતી આચાર્ય ડોક્ટર વી એમ વનાર તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા શિક્ષણ એજ કલ્યાણ સંકુલના સંયોજક શ્રી મહિપતસિંહ ચૌહાણને તેમના સહકાર બદલ ડોક્ટર વી એમ વનારે પોતાના વક્તવ્યમાં એનએસએસના સ્વયંસેવકોને પોતાની સેવાકીય પ્રવૃત્તિઓ બદલ અભિનંદન આપ્યા હતા, તેમજ સ્વયંસેવકોએ પણ પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. અંતમાં એનએસએસ પ્રોગ્રામ ઓફિસર પ્રોટિયન ચૌધરીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પેઇન્ટર સમીર રાઠોડ સાથે દિવ મિરર ન્યૂઝ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.